Hello મિત્રો, નમસ્કાર, કેમ છે? મજામાં ને? તો મિત્રો, અત્યારે આપણે વાડીએ આવ્યા છે અને વાડીએ મિત્રો જે કોરવાણ કર્યું છે, જ્યાં કપા અને એરડા હતા બધા ખેંચી નાખ્યા, પણ હવે ત્યાં આપણે બાજરી વાવવાની છે, તો એ જગ્યાએ તમને બતાવું. તો મિત્રો, આ જગ્યા ઉપર આપણે અત્યારે કોરવાણ કર્યું છે અને આ જગ્યામાંથી આપણે બાજરીનું વાવેતર કરવાનું છે. અત્યારે આમાં એરડા અને કપાસ ને હતો એ બધો ખેંચી નાખ્યો છે આપણે, કારણ કે બાજરી કરવી છે એના માટે કોરવણ કરવું હતું, તો બધું ખેંચી નાખ્યું છે. અને ઢગલો એક બાજુ અહીંયા ભેગો કર્યો છે આપણે ઢગલો આ જગ્યા ઉપર. હાંઠીઓ બધી ભેગી કરી નાખી છે અને ખેડાવીને હવે પાણી આવે તો વાળી દેવાનું છે, તેથી કરીને બાજરીમાં લેટ ન થાય. આ આપણા લીલા ધાણા છે અત્યારે, અને આપણે એરડામાંથી એટલા એરડા ઉતર્યા છે અને મરચાંમાંથી એટલા મરચાં ઉતારી લીધા છે. અને આ જે કપા હાંઠિયું ખેંચી નાખી એમાં ઝીંડવા છે એ કાઢી લીધા આપણે અને તડકે સુકાવા નાખી દીધા. આજે જેમ બને એમ વહેલા સુકાઈ જાય એટલે કપા પાછો લઈ લેશું આમાંથી આપણે. અને મોસ્ટ ઓફલી આજે કપાસ પણ વીણાઈ ગયો છે. આ મોટલીઓ તમને દેખાય છે, એ કપાસ બધો વીણી નાખ્યો. અને આ ખેતરમાં જે પાણી આવી જાય તો પાણી વાળી દેવાનું છે.